જય માતાજી મિત્રો, જય માં મોંગલ. તો સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અમે મનોજભાઈ આજ જઈએ ભીમરાણા હાલતા હાલતા દર્શન કરવા. રાતની આરતી ન્યા કરવાની છે આજ. તો બન્યા રહેજો વિડીયોમાં. અત્યારે જો અમે હાલતા હાલતા નીકળી ગયા છે. તો મિત્રો, અમે જઈએ છીએ મીઠાપુર પૂગી ગયા, પણ અત્યારે મહેશભાઈનો ફોન આવ્યો કે મારો માણા હતો પરેશ, એને બીમાર છે હમણાં, તો એનો બાટલો ચાલુ છે મીઠાપુરમાં, બાટલો ચલાવે છે. તો પહેલાં ના જઈ આવીએ, પછી નાથી પાછા નીકળી જાવ મંદિરે. તો ભાઈ મનોજ આગળ છે. અને મીઠાપુરમાં કંઈક દવાખાનું છે ને, ત્યાં બાટલો ચાલુ છે એનો. તો પહેલાં એના જઈ આવીએ અમે. મિત્રો, દવાખાના બે પૂગી ગયા મનોજની બે. મહેશ આવે કાક. હા ભાઈ, મિત્રો આપણો પરેશ કેમ છે તમને?
હા, વાત તો સારી છે.
તો મિત્રો, બાટ ગુલ્ફી ઓછી ખવાય ને તમારે. આ ભાઈ પણ બીમાર છે.
અહીંયા ખાધી નથી.
એક જામી ગયો, એક જામી ગયો.
કેટલા આવે? એક જ આવ્યો કે
એક ને ત્રણ હજી.
થોડુંક લોહી લઈ જાય.
રિપોર્ટ કરાવવા નાખ્યો.
કયો રિપોર્ટ?
રિપોર્ટ આવે પછી ખબર પડે.
ખબર પડે ને કયો તાવ છે, ખબર પડે ને કયો તાવ છે.
રિપોર્ટ કરાવવા નાખ્યો. હવે હજી સુધી ઠેકાણા નખાવી દીધા.
મેં બે ખાઈ.
જો શીખલે રમણી રવિ કામળિયાન જો છે. જો મિત્રો, આપણે શીખલીનો જ છે. જો
હવે
ચલો મિત્રો, અમે બે જઈએ ભીમરાણા નીકળીએ હવે.
જોઈ જોઈ લે ને.
આભાર બાટલો પૂરો થવા હવે સગડી થઈ ગયા હવે. તો આ ઉપર જે પુલ છે, અમે નીચે આવવાનું છે, કારણ કે ભીમરાણા અહીંથી જવું પડશે. અને એ દ્વારકા રસ્તો છે, મોટો છે ને પુલ ઉપર એ. હવે આવી ગયા છે. તો મિત્રો, અમે જઈએ જ તો રસ્તામાં ટ્રેન આડી પડી દીધી છે, કેમ કે ઓલા પાટામાં જો આડા કરી દીધા છે. તો મિત્રો, હવે ટ્રેન આવશે આગળ. તો મિત્રો, આગળ હવે ટ્રેન આવશે, ક્યારીમાં જ છે, બહુ લાંબી છે.
ધીમે ધીમે થાય છે. તો મિત્રો હવે અમે મંદિરે પૂગવા આવ્યા છે. તો સામે જ દેખાય મંદિર. અત્યારે જો જાય છે, આગળ પૂગી જાઉં, લગભગ બે વાગી જાય પૂગવામાં. આજે રાતના સાત વાગે જ રોકાવાનું છે અમારે.
બોલ ઓખાથી ઓખાથી આ ટાઈમ ઉપર ટાઈમ ઉપર નીકળ્યા હતા.
ને ઓખાથી અમે સાડા અગિયાર વાગે નીકળ્યા હતા ને એક કલાક તો દવાખાને રોકાઈ ગયા હતા પરેશભાઈની ત્યાં, પછી પાછા નીકળી ગયા. તો આગળ બે વાગે પૂગી જાઉં. બાકી તો બધું રે ખોટું, એક તારો માર્ગ હાચો, માયા કેરી ચાદર યોઢી પામે રે કશું નહીં જીવતું. ઓ અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. બોલો જય મા મંગલ. તો મિત્રો અમારા મનોજભાઈને છે ને અમુક માણસો એમ કહેતા કે તું હાલ તો હાલ તો પૂગી હકા નહીં, એટલે વિડીયો કરી ના સુનિલભાઈને દેખાડે જરા ફોનમાં બેંકે ફોન કર્યો એ સુનિલભાઈ આ મનોજને એમ કહેતા તું કોઈ દી પૂગી હકા નહીં, તો હવે પૂગી ગયા મિત્રો. જય મંગલધામ. તો મિત્રો અમે મંદિરે માતાજીના દર્શન કરી લીધા છે, હવે તમને દર્શન કરાવું.
પિયુષ તો ક્યાં ગયા? એનો સાંટલો નહીં કરવો હોય.
તો મિત્રો દર્શન તો કરી લીધા છે, હવે હવે આ પ્રસાદી મળે છે તો પ્રસાદી અમે બે લઈ આવીએ. તો મહાપ્રસાદી છે, પ્રસાદી લઈ ને પછી બેઠવું પડશે, કેમ કે હવે રાતના આરતી લઈને જવાના છે અમે. ત્યાં સુધી પાંચ કલાક આ બેહવાનું છે. મિત્રો આયા મંદિર છે હિંગળાજમાનું, બધા લોકો અહીંયા હિંગળાજમા મંદિર છે. આ ગુફા છે, આ ગુફા છે ને પાકિસ્તાન જ્યાં છે એમ કહેવામાં આવે છે. આ હિંગળાજમાનું મંદિર છે. તો મિત્રો અમે પ્રસાદી લેવા આવી ગયા છે બે, હવે પ્રસાદી લઈ લઈએ. હાલો તો પ્રસાદી લઈ જાય.
તો અત્યારે વાગે સાડા ચાર, તો જે આરતીની વાર લાગીએ તો અમે બધા બે બબલા લેવા ગયા છે. તો મને બબલા લઈને આવે છે. કંઈક ટાઈમ તો કાઢવો ને મારે અહીંયા. બે વાગ્યાને આવે છે બે. અને મેં કીધું કે અમે બે ચાર વાગે જાવ, તો આ કે નહીં પૂગી હકાય નહીં. પછી બેવું પડી હવે ઓલા મંગળવાર તો ચાર વાગે નીકળવું પડી, તો સાત વાગે પૂગી જાય એમ. ચલા બેહીએ ના બે ખાઈએ. મંદિરના અમે બેહાય બે ખાય બબલા. ભૂખ લાગી નથી, હું ખાલી ટાઈમ કાઢવા માટે બબલું ખાય છું. મિત્રો અમે ખાયાના ગાય માતા આવ્યા છે. આવ મનુભાઈ ઉભી ગયા છે હવે. હે
હાલ પર પાણી બંધ થઈ જાય.
હાલો મિત્રો, હવે જાય પાણી બે પી લઈએ અંદર પાછા. તો મિત્રો તમને ખબર હશે કે આ મૂર્તિ કોની છે, તો કોમેન્ટમાં લખજો કે કોની મૂર્તિ છે. મિત્રો ચા પીએ બે અમે અહીંયા. હજી બે કલાકની વાર છે આરતી થવામાં.
બે વખત ચાર્જિંગ વળી જાય.
હજી બે વાર ચા પીવો પડશે. જય માતાજી મિત્રો. તો અત્યારે પાંચ ને છપ્પન થઈ, તો અમે મંદિરને બારે બાર આવી આપણે જમરૂખ લાવે તે હવે ખાવા બે. જો હજી મિત્રો બે કલાકની વાર છે, જમરૂખ ખાઈ લઈએ.
હા, હવે ખબર છે.
હેલો મિત્રો, તો ફાઇનલી મને આ માણસો બે લેવા આવી ગયા છે. મહેશ સુનિલ જવાયા બે આવી ગયા છે,
અમે લેવા આવ્યા.
ગાડી લઈને લેવા આવ્યા છે બે. તો આગળ આરતી થાય તો આરતી તમે આરતીના દર્શન કરાવવા ત્યાં હજુ બંને રહેજો વિડીયોમાં. આપણે દર્શન કરી હવે. હેલો મિત્રો, તો હવે આગળ આરતી શરૂ થાય તો તમે બંને રહેજો વિડીયોમાં, તમને આરતીના દર્શન કરાવું. પછી પ્રસાદી લઈ અમે નીકળી જાવ રૂમે.
મિત્રો ફાઇનલી હવે આરતી થઈ ગઈ, આરતી દર્શન કરી લીધા. જો આ અમને આ ભાઈ લેવા આવવાનો હતો ને અમારે, તમારો મોટો ભાઈ છે અશોકભાઈ, એ આને પણ મોકલો, એ એક ગાડીમાં બે આવતા નહીં, એટલે બે ગાડી લઈને મોકલ્યા છે. જો આ અમારા મોટા ભાઈ એવા. અહીંયા છે નાળિયેર શ્રીફળ વધારવાનું, અગરબત્તી કરવાની. હેલો મિત્રો, તો હવે અમે પ્રસાદી લઈને જાય રૂમે. સુનિલ, મહેશ ને ભાઈ મનોજ પ્રસાદી રૂમ. હેલો મિત્રો, તો અમે દર્શન કરી લીધા, આરતી કરી લીધી ને પ્રસાદી પણ લઈ લીધી. તો હવે અમે રૂમે જઈએ. તો આ બધા માણસો આવે મારા સ્પેશિયલ સ્પેશિયલ મનોજ.
મહેશ ને સુનિલ. તમે જયા મિત્રો ચારે ચાર રૂમે. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. હવે મળશું નવા વિડીયોમાં.
પણ હું પણ તમારે આરે પૂગી ગયો હોય યાર.
જય માં મોંગલ.
કે મારે તો સમય તમારે કાલે હતો કે ભાઈ સવારના હું તમારે બધા આવવાના છે લેવા.